સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી થઈ છે. હેલ્થ સેક્ટરમાં કાર્યરત તબીબો તથા તમામ હેલ્થ વર્કર્સોને આરોગ્ય કેમ્પને સફળ બનાવવા બદલ અભિનંદન પાઠવાયા.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ચલાવવામાં આવ્યું. વિવિધ સેવાકીય કામો થયા, પરંતુ આરોગ્ય ક્ષેત્રે આ ખૂબ મોટું કામ સમગ્ર દેશમાં ચાલ્યું અને એના થકી ઘણી બધી આપણી માતાઓ બહેનોએ આનો લાભ પણ લીધો છે. આરોગ્ય કર્મીઓએ આમાં પોતાના ઘરની સેવા કરતા હોય એ રીતે આશા વર્કરથી માંડી અને સ્પેશિયલાઇઝ ડૉક્ટર સુધીની તમામ હેરાર્કી, તમામ શ્રેણીના લોકોએ પોતે પોતાનું યોગદાન આપ્યું છે અને એ યોગદાન જાણે પોતાનું ઘરનું કામ કરતા હોય એ રીતે આપ્યું છે. આ તમામ કર્મચારીઓનો અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોનો, તમામે તમામ વર્કર્સનો, હેલ્થ વર્કર્સનો આ તબક્કે હું આભાર માનું છું કે પંદર દિવસના આ અભિયાન દરમિયાન એક લાખ છત્રીસ હજાર નવસો ને ત્રેસઠ જેટલા સ્ક્રીનિંગ કેમ્પ કરવામાં આવ્યા. તેર હજાર ત્રણસો છ સ્પેશિયાલિસ્ટ કેમ્પ આપણે આયોજન કર્યા હતા અને આ અભિયાન હેઠળ કુલ્લે ત્રેસઠ લાખ ચોરાણું હજાર ને પંચાવન જેટલા લોકોએ આનો લાભ લીધો અને પરિણામે જે રિઝલ્ટ આપણી સામે આવ્યા છે, કહેતા આનંદ થાય છે. ઓગણીસો સત્તર હૃદયની ગંભીર બીમારીઓની શોધ કરી, બે હજાર ઓગણસિત્તેર કિડનીની બીમાર દર્દીઓની શોધ કરી, ચૌદસો બેતાલીસ લીવરના બીમાર દર્દીઓને શોધ્યા, સાતસો પાંત્રીસ કેન્સરના બીમાર દર્દીઓની શોધ કરવામાં આવી, બત્રીસો છવ્વીસ મોતિયાના બીમારીના દર્દીઓની શોધ કરવામાં આવી અને એકાવનસો છવ્વીસ જેટલા માનસિક રીતે અસ્વસ્થ બીમારોની પણ શોધ કરવામાં આવી. કુલ્લે નવ્વાણું હજાર એકસો ને છાસઠ આપણે એક્સરે કર્યા છે. ચોવીસ હજાર ચોવીસ લાખ સત્યાસી હજાર એકસો નેવ્યાસી આપણે બ્લડ રિપોર્ટ પણ કર્યા છે. એકત્રીસો બાસઠ વિનામૂલ્યે સીટી સ્કેન કરવામાં આવ્યા, તેરસો નવ્વાણું એમઆરઆઈ કરવામાં આવ્યા, એક લાખ બાવન હજાર અને સાતસો છોતેર જેટલા પીએમજેવાય વયવંદના કાર્ડ પણ આપણે ઇસ્યુ કર્યા છે.